મોરબીના મોટા દહીસરાથી નવલખી તરફ જતા રોડ પર ગત તારીખ 20ના રોજ મોરબીના બિલ્ડર હંસરાજભાઈ ગામીના પુત્ર તરુણ ઉર્ફે ગોપાલ પર અજાણ્યા શખ્સો દ્વારા ફાયરિંગ કર્યા હોવાની ઘટના બની હતી, જે બાદ તરુણને રાજકોટની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો હતો. આ અંગેની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે તપાસ કરતા ખુદ તરુણે જ પોતાના પર ફાયરિંગ કરાવ્યા હોવાનું સામે આવતા ચકચાર મચી હતી. તરુણ દ્વારા તેના જ જાણીતા પરેશ ગોપાલભાઈ ઉઘરેજા અને જૂના બસ સ્ટેન્ડ પાસે રહેતા મકસૂદ મોહમ્મદ નકુમને જ રૂપિયા 3 લાખ આપી પોતાના પર ફાયરિંગ કરાવ્યા હોવાનું સામે આવ્યું હતું. છેલ્લા કેટલાક સમયથી તરુણ દેવામાં ડૂબેલો હોય અને લેણદારો તેની પાસેથી ઉઘરાણી કરતા હોય, આ રૂપિયા ન ચૂકવવા પડે તે માટે આ પ્રકારનું તરકટ રચ્યું હોવાનું સામે આવ્યું. જ આરોપી મકસૂદ અને પરેશને રૂપિયા 3 લાખ ચૂકવવાનું નક્કી કર્યું હતું, જે પૈકી 1.5 લાખ રૂપિયા ફાયરિંગ થયાના પહેલાં જ ચૂકવી દીધા હતા. હાલ આ બનાવમાં પોલીસે આરોપી પરેશ ઉઘરેજા અને મકસૂદ નકુમને ઝડપી લીધા હતા.